આ તમે ડાન્સ જુઓ છો, આ ડાન્સને જંગમેટો ડાન્સ કહેવામાં આવે છે અને એની અંદર કોઈ માણસ નથી હોતો, કેમ કે એની અંદર તેના પરિવારના લોકો જે મરી ગયા હતા તે લોકોની આત્મા છે. દક્ષિણી પશ્ચિમ આફ્રિકામાં આ ડાન્સ બહુ જ ફેમસ છે. આ ડાન્સને બહુ જ ફેમસ ગણવામાં આવે છે. અને તમે જે આ કોન જેવો આકાર જોઈ રહ્યા છો એ ડાન્સ કરી રહ્યો છે, પણ એની અંદર કોઈ માણસ નથી. એની અંદર એક આત્મા છે અને આત્મા ડાન્સ કરે છે. અને મિત્રો, આફ્રિકાની વાત કરીએ ને તો આફ્રિકાની અંદર જાદુ ટોના જે હોય ને એ વધારે થતા હોય છે. તો આવી રીતે ભૂત અને આત્મા ડાન્સ કરે ને એ આફ્રિકામાં સિમ્પલ વસ્તુ હોય છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જોશું કે આ જે આત્મા ડાન્સ કરે છે એ રિયલ છે કે કોઈ બનાવટી ખોટી વસ્તુ છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને વિડીયોમાં પૂરી જાણકારી આપીશ. અને પ્લીઝ મિત્રો, હું તમને રિક્વેસ્ટ કરું છું, આ વિડીયોને તમે હમણાં લાઇક કરી દો. મિત્રો, આ જે પણ લોકો ડાન્સ કરી રહ્યા છે આ લોકોનો તહેવાર છે. આફ્રિકાની અંદર આ ડાન્સના તહેવારને વુડુ તહેવાર કહેવામાં આવે છે. જ્યારે આફ્રિકામાં વુડો તહેવાર આવવાનું હોય છે ત્યારે આફ્રિકાના માણસો ઘાસનું એક કોન બનાવે છે. હવે આ કોનનો આકાર એટલો બધો હોય છે, એની અંદર એક માણસ આવી જાય, પણ એની અંદર માણસ રાખવામાં નથી આવતો, એક પૂતળો રાખવામાં આવે છે. આ બધી તૈયારી કર્યા પછી જ્યારે એ લોકોનો તહેવાર આવે છે ત્યારે એ બધા ભેગા થાય છે અને ઢોલ વગાડે છે અને એક મેદાનની અંદર આ ઘાસના બનાવેલા કોન ત્યાં રાખવામાં આવે છે અને એ લોકો એને સામે ડાન્સ કરે છે. ડાન્સ કરતાં કરતાં એ લોકોના પૂર્વજ જે હતા તે લોકોના મૃત્યુ થઈ ગયા હતા, તે પૂર્વજની આત્મા આ કોનમાં આવી જાય છે અને આ કોન એ લોકોની સામે ડાન્સ કરવા લાગે છે. અને તમે અહીંયા જોઈ શકો છો, એક ઘાસનું શંખ છે, એ શંખ જોરદાર ડાન્સ કરે છે. હવે આફ્રિકાના લોકો એવું કહે છે કે આ શંખની અંદર કોઈ પણ માણસ નથી, એની અંદર એ લોકોના જે પૂર્વજ હતા તે પૂર્વજની આત્મા છે અને એક આત્મા આવી રીતે ડાન્સ કરે છે. અને હા, આફ્રિકાના લોકો એવું પણ કહે છે કે એ આત્મા એ લોકો સાથે વાતો પણ કરે છે અને એની બધી વાતો પણ માને છે. હવે આ બધું સાંભળ્યા પછી તમને આ વાતમાં વિશ્વાસ ન આવશે. મિત્રો, ઘણા વિદેશી લોકો પણ અહીંયા જાય છે અને એ લોકોને પકડવાની કોશિશ કરે છે. ઘણા લોકો એવું પણ કહે છે કે આ જે ઘાસનું બનાવેલું કોન છે તે કોનની અંદર કોઈ માણસ નથી હોતું, ખરેખર એની અંદર એક આત્મા હોય છે અને એ આત્મા એની સામે ડાન્સ કરતી હોય છે. મિત્રો, તમે કોમેન્ટ કરજો કે આ કોનની અંદર શું ખરેખર આત્મા હશે કે કોઈ બનાવટી વસ્તુ છે. તમે કોમેન્ટ કરજો અને આ વીડિયો પ્લીઝ તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. અને તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ તમારો ભાઈ સમજીને મને સપોર્ટ અવશ્ય કરજો.